આપ જોઈ રહ્યા છો લાઈવ દરભાતની ડબયુ કાયાવરણ તીર્થ ખાતે હજારોની સંખ્યામાં આજે મહાશિવરાત્રી દર્શન માટે ભગવાન લકુલેશ મહા મહાદેવ મંદિર ખાતે ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું દર્શન માટે વિશેષ આયોજન સાથે મંદિર પરિસર ખાતે ચાર પ્રવાહની પૂજા અને સરસ શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાતની મિની કાશી એટલે કાયાવરણ લકુલેશ મહાદેવ મંદિર કણકણમાં જ્યાં શંકરનો વાસ હોય તેવું માનવામાં આવે છે ભગવાન શિવ આ પાવન ભૂમિ પર કાયામાં અવરોહ થયું ત્યારથી જ આ ગામને કાયાવરણ કહેવામાં આવે છે આવા પવિત્ર અને યાત્રાધામ એવા લખુલેશ ધામ ખાતે આજે મહાશિવરાત્રી પર્વનો અવસર હોય ત્યારે વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં ભક્તોના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી મંદિર પરિસર ખાતે વિશેષ પૂજા સહિત મોડી સાંજે શિવજીની સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે હજારોની સંખ્યામાં શિવભક્તો શિવજીની સવારીમાં જોડાશે સંપૂર્ણ

આજે મહાતી કાયાવરોહ છે ભગવાન નું અહિયાં અવતરણ પાંચ હજાર વર્ષ પહેલા થયેલું સમગ્ર વિશ્વ અંદર ધર્મ સંસ્કૃતિ અને યોગ ને જવાબદારી ભગવાન ના અવતાર ની છે ભગવાન ના એક હાથમાં દંડ છે બીજા હાથમાં બીજો રૂ છે આજે જે મહાશિવરાત્રી દિવસે જે જે કોઈ ભક્તો ભગવાન ના ચરણ આવે છે ભગવાન એની બધી મનોકામના પરિપૂર્ણ કરે છે અને જે જેવું જેવું વિચારે છે એવું ભગવાન એને ફળ આપે છે યમ યમ ચિંતે તમ તમ તે ભગવાન આવો આપના આત્માનો ઉદ્ધાર કરો આપની આધિ વ્યાધી ને ઉપાધિઓને મટાડો અને સાથે સાથે ભગવાનની કૃપા દ્વારા આપના સમાજને આપના કુટુંબને આપના ઘરને સુખી કરો એ દબ્યાર્થના જય ભગવાન